પારડી DCO સ્કૂલ ખાતે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણી યોજાઈ. વલસાડ જિલ્લામાં સરકારી શાળામાં સત્યાસી ટકા અને સંચાલકમાં ઓગણસિત્તેર પોઈન્ટ સાત ટકા મતદાન થયું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સમિતિના સભ્યોની મુદત પૂર્ણ થતાં સમગ્ર રાજ્યમાં શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે. શિક્ષણ બોર્ડની નવ ખંડની બેઠક પૈકી સાત ખંડમાં બિનહરીફ ઉમેદવારો ચૂંટાઈ આવ્યા હતા અને ખંડ સાત અને ખંડ આઠમાં સામાન્ય ચૂંટણી સમગ્ર રાજ્યમાં યોજાઈ હતી. પારડી DCO સ્કૂલ ખાતે એક મતદાન મથકમાં સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. વલસાડ જિલ્લામાં સરકારી શાળામાં એકસો સત્તાવન મતદારો પૈકી સત્યાસી ટકા મતદારો અને સંચાલકમાં એકસો ઓગણત્રીસમાં ઓગણસિત્તેર પોઈન્ટ સાત ટકા મતદારોએ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું હતું. ખંડ સાતમાં ચાર ઉમેદવારો અને ખંડ આઠમાં ત્રણ ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં ઉતર્યા હોવાનું જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર રાજશ્રી ટંડેલે જણાવ્યું હતું. કપરાડા તાલુકાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પણ શાળા સંચાલક ખંડમાં મતદાન કરી મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, સાથે બોર્ડની ચાલી રહેલી સામાન્ય ચૂંટણી અંગે માહિતી આપી હતી. બોર્ડની સામાન્ય ચૂંટણીમાં પરીક્ષા સમિતિ સહિત અધ્યક્ષ સ્થાને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને સ્થાન મળે છે. આ સામાન્ય ચૂંટણી બેલેટ પેપર ઉપર યોજવામાં આવે છે. સમગ્ર રાજ્યમાં યોજાનારી બોર્ડના પ્રતિનિધિની સામાન્ય ચૂંટણી બાદ આગામી છવ્વીસ સપ્ટેમ્બરના રોજ મતગણતરી યોજાશે.
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનું આયોજન થયું છે. સમગ્ર આયોજન સમગ્ર રાજ્યમાં થયું છે. એમ ખંડ નવ સુધીની ચૂંટણીઓ હોય, એકથી નવ, પરંતુ સાત ખંડોમાં બિનહરીફ ઉમેદવારો છે અને હાલ આજે અમે ખંડ સાત અને ખંડ આઠ એ બેની ચૂંટણી યોજાઈ છે. ખંડ સાતની અંદર સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંવર્ગ છે, જેમાં ચાર ઉમેદવારો છે સમગ્ર રાજ્યમાંથી અને વલસાડ જિલ્લાના એકસો ને સત્તાવન વોટર્સ છે. જ્યારે ખંડ આઠની અંદર સંચાલક મંડળ છે, જેમાં સમગ્ર રાજ્યમાંથી ત્રણ ઉમેદવારો છે અને વલસાડ જિલ્લાના કુલ એકસો ને ઓગણત્રીસ વોટર્સ છે.
બાર વાગ્યા સુધીમાં ખંડ આઠની અંદર ઓગણત્રીસ ટકા વોટિંગ થયું છે, એટલે કે આડત્રીસ જણાએ વોટ આપ્યો છે, જ્યારે ખંડ સાતની અંદર પંચાવન ટકા વોટિંગ થઈ ગયું છે, સત્યાસી જણાએ વોટ આપ્યા છે. આમ સમગ્ર રાજ્યની અંદર સુદ્ધા આ ચૂંટણી આજે યોજાઈ છે. છવ્વીસ તારીખે પરિણામ ડિક્લેર થશે.
ગુજરાત રાજ્યની અંદર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને શાળા સંચાલકની ખંડ આઠની માં મારું મતદાન હતું. આજે સમગ્ર ગુજરાતની અંદર શાળા સંચાલકોની ચૂંટણી છે અને એ ચૂંટણીની અંદર વોટિંગનો જે રાઇટ છે તે ટ્રસ્ટી મંડળને છે, પ્રિન્સિપાલને પણ છે, જે જે એના સાથે કનેક્ટ કનેક્ટિંગ છે, એના સાથે જોડાયેલા છે. શાળા શાળા સંચાલકોની જે નાની મોટી સમસ્યા હોય તો એ રજૂઆત પણ કરી શકે. હું એક ધારાસભ્ય તરીકે નથી, હું એક શાળા સંચાલક તરીકે આજે વોટિંગ કરવા માટે અહીં ઉપસ્થિત રહ્યો છું. આજે વોટિંગ વોટિંગ આપ્યા બાદ જે શાળા સંચાલક છે એ માધ્યમિક શિક્ષણ બોર્ડ સાથે કનેક્શન, માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર જે નાના નાની મોટી સમસ્યા છે સરકાર સાથે અને શાળા માધ્યમિક બોર્ડ સાથે, તેની કોઈ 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 પણ સમસ્યા હોય તો એનું નિવારણ કરી શકે, એની વાત કરી શકે અને સરકાર સુધી વાત પહોંચાડવાનું માધ્યમ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.